ભાઈની એક ફરમાઈશ છે, એક નાનો એવો પ્રસંગ. ભરોસાની વાત આવે ને, ભગત બાપુ એમ કહે છે, ભાઈ એના ભરોસે રેવાય એ પછી મનના ડાપણ નો રે ડોળાય, ભાઈ એના ભરોસે રે ભાઈ. એ ભરોસો મને તમને આપણા દ્વારકાધીશ ઉપર છે. હૈયાના ભાવથી જો કરો હાંકલો તો ઢીંગલો સિથરા તણો ધૂણે. કાયમના માટે કૃષ્ણએ કીધું જો એમ આપણે કરશું ને તો કાયમના માટે દેગે અને તેગે ઊભો છે. મિત્રો, મૂળ માણેકને જોધા માણેક નામના બારવટિયા એક નાનો એવો પ્રસંગ લઈ અને પછી આપણે ભેરવી આપશું. લાખણસિંહભાઈ અહીંયા બેઠા અને મારે કોઈ બહુ વાતું કરવી તો હિમાલયમાં ગુલ્ફી વેચવા જવું છે, પણ એકાદી વાત કરીએ. અમરેલી તાબાનું વાક્યા નામનું ગામ અને દરબાર આલગાવાળા, એમણે પોતાના ગ્રહ માટે બારવટું કરેલું. પણ દ્વારકાધીશના પરમ ઉપાસક ભજય વજય કમંડલમ સમસ્ત પાપ ખંડનમ સભક્ત સીતરંજનમ સદૈવ નંદનંદનમ સુપિચ્છગુચ્છ મસ્તકમ સુનાદ વેણુ હસ્તકમ અંગરંગ સાગરમ નમામિ ગોપ નાગરમ. પણ કહેવાય છે કે બારવટું પાર પડ્યા પછી, પોતાનો ગ્રાહ પાછો મળી ગયા પછી એને વિચાર આવ્યો. મેં પેલા કીધું શરૂઆતમાં, હારો વિચાર આવે ને એ પરમાત્માની કૃપા છે. સત્તા અને સંપત્તિ તો એક બાજુની વાત છે, પણ હારો વિચાર આવે એ પરમાત્માની કૃપા છે. અને ગામના ગિરિજાશંકર ગોરને હવારના પોરમાં બોલાવીને એટલું કીધું, ગોર બાપા, મારો ગ્રાહ, મારું બારવટું પાર પીડું, મારો ગ્રાહ મને મળી ગયો છે, મારી સંપત્તિ મને પાછી મળી ગઈ છે, પણ હવે એક ઈચ્છા છે કે દ્વારકાધીશની જાત્રાએ જવું છે. અત્યારે તો બધો વાહન વ્યવહાર બહુ સારો થઈ ગયો, એટલે અત્યારે તો તમારે હરિદ્વાર જવું હોય તો કોઈને ખબર ન પડે, પણ તેથી દ્વારકા જવું હોય તો એ વિચાર કરવો પડતો. અને દરબાર આલગાવાળા એ હવારના પોરમાં સારું મુહૂર્ત કઢાવી અને કાઠિયાણીને કહે છે, કાઠિયાણી કે હા દરબાર, મારો તમામ સામાન તૈયાર કરાવો અને દ્વારકાધીશની જાત્રાએ જવું છે. એટલે કાઠિયાણીએ દરબાર આલગાવાળાને દ્વારકા જવાની તૈયારી કરી. અહીંયા તમામ સામાન તૈયાર થયો. ખડિયાની માલપા, વાહલીની માલપા, રાણી શેકા નાખ્યા, ખર્ચી પાણીનો જરૂર હોય એટલે આલગાવાળાએ કીધેલું.
એ દરબાર આલગાવાળા ત્યાંથી ઘોડું લઈને નીકળ્યા છે. ધીરે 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 થતા થતા એ ઘોડું પંથ કાપવા મળ્યું. એક દિવસ ને બીજા દિવસે એમ કહેવાય છે કે પંખીના માળા જેવું એક હિંગલી નામનું ગામ આવ્યું અને હિંગલીના પાદરની માલપા બરોબર સંધ્યાનું ટાણું હતું. ગામના મંદિરે પૂજારી હાથમાં ધૂપિયું લઈ અને સંધ્યા ટાણે આરતીની તૈયારી કરે છે. ગામના નાના નાના ટેણિયા છોકરા છે એ મંદિરના પગથિયા ઉપર ગળગળતી દોટ મૂકીને કોઈ ઝાલરને વગાડવા માટે થઈને ઠેકડો મારે છે, કોઈ નગારાને વગાડવા માટે દાંડિયો હાટું બાંધે છે. અને એમાં બરોબર ગામના ચોરે રામજી મંદિર છે અને ગામના ચોરે દરબાર આલગાવાળા ઘોડું ઊભું રાખે અને વિચાર કરે છે કે આજ આ ગામની માલપા કોઈ એવું ખોરડું હોય કે જ્યાં કાયમના માટે અતિથિ અભ્યાગતના ઉતારા હોય ત્યાં મારે રોકાવું છે. એ વિચાર કરે, પણ હજી વિચાર કરે એટલી વારની માલપા આ ચોરા ઉપર ગામના વિહગ જુવાનિયા બેઠેલા અને ખબર પડી ગામના આંગણે કોઈ મહેમાન આવ્યા છે. એટલે ગડગડતી દોટ મૂકી અને વિહગ જુવાનીએ દોટ દીધી. 10 જુવાનિયા ઘોડાની આ બાજુ લગામ પકડીને ઉભા રહ્યા, 10 જુવાનિયા આ બાજુ ઉભા રહ્યા અને દરબાર આલગાવાળાને એમ કહે છે કે દરબાર જય માતાજી, જય દ્વારકાધીશ, પધારો, અમારું આજ ગામ પાવન થયું. બાપ દ્વારકાની જાત્રાએ નીકળ્યો છું, વાંકિયાથી આવું છું, મારું નામ આલગાવાળા છે. અરે બાપ, વાંકિયાના દરબાર અમારા આંગણે ક્યાંથી? એક જુવાન એમ કહે છે કે એ દરબાર, અમારા આંગણે 15 દીથા કોઈ મહેમાન નથી આવ્યું અને અમને રોટલો નથી ભાવતો, આજ મારી ડેલીએ પધારો, મારા આંગણે પધારો. બીજો જુવાન એમ કહે છે કે ના ના હો, તારે અહીંયા તો 15 દિવસથી નથી આવ્યા, પણ 20-25 દિવસથી અમારા આંગણે કોઈ મહેમાન નથી આવ્યું, આજ આ દરબારનો લાભ અમને લેવા દ્યો. એક પછી એક જુવાનિયા તાણ કરે કે ના, આ મહેમાન મારા આંગણે રોકાય, આ મહેમાન મારી ઝૂંપડીએ રોકાય. એમાં દરબાર આલગાવાળાને એમ થયું કે વિહે જુવાનિયા તાણ કરે છે, આને ઘેરે જાવ તો ઓલાને દુઃખ લાગે, ઓલાની ઘેરે જાવ તો બીજાને દુઃખ લાગે. ચતુર્વરણ એક જ વાતમાં રસ્તો કાઢ્યો કે બાપા, જ્યાં કાયમના માટે અતિથિ અભ્યાગત સાધુ સંતોના ઉતારા હોય અને ત્યાં હું રોકાવતો મને વધારે હોવાણ આવે એવું કોઈ ખોરડું હોય તો જ્યાં મારે રોકાવું છે. અને ત્યારે વિહય જુવાનિયાએ ઘોડાની લગામ મૂકીને એટલું કીધું હતું કે દરબાર, એવું ખોરડું તો અમારા ગામમાં એક જ છે કે કાયમના માટે જ્યાં મહેમાનની ઝપટ બોલતી હોય, સાધુ સંતો અતિથિ અભ્યાગતના ઉતારા હોય, ડેલીએ ડાયરા થતા હોય, એવું ખોરડું જો અમારા ગામની માલપા હોય તો ઈ છે મૂળું મોઢાનું ઘર હો. પણ ત્યાં તો બીજો જુવાન એમ કહે છે કે માફ કરજો દરબાર, પણ મૂળું મોઢા આજ ઘરે નથી, એ તો બાર ગામ ગામત્રે ગયા છે. પણ હજી વાત કરે ત્યાં 10 વર્ષનો એનો દીકરો છે, એ મૂળું મોઢાનો દીકરો, એનું નામ રામ છે. અને એ હામી બજારેથી હાલ્યો આવે, એક જુવાને હાથ કરીને કીધું કે રામલા, વાક્યના દરબાર આલગાવાળા એને તારી ડેલીએ રોકાવું છે, પણ મોળું મોઢા ઘરે નથી. પણ 10 વર્ષનો દીકરો રામલો વિયો આવતો, બેટો બાપ તણે ચીલે ને ચાલે તો તો જનની કામ જાણે હો. મોળું મોઢાનો દીકરો રામ છે એ દરબારને પોતાની ડેલીએ લઈ જાય છે. મોળું મોઢા તો ઘરે નથી, બરોબર હાજનું ટાણું છે. મોળું મોઢાના અર્ધાંગના માકીબાઈ મેરાણી, અને એને ખબર પડી કે આજ વાક્યના દરબાર આલગાભાઈ અમારા આંગણે મહેમાન થયા છે. બેટા રામ જોજે હો, તારા બાપુ ઘેરે નથી, મહેમાનને કોઈ જાતની ઉણપ ન આવે. ગામના 2-5 વડીલને બોલાયા, ડેલીએ કાલા કહુંબા લે અને ત્યાં હું રોટલા તૈયાર કરું, વાળું તૈયાર કરું. એ રામલો છે ગામના 2-5 વડીલને બોલાયા આવે, ત્યાં તો કોઈ સાધુ સંતો અતિથિ અભ્યાગત આવે ને ડેલીએ ડાયરો જામે છે. બરોબર હાજનું ટાણું, એ કાલા કહુંબા લે છે અને એમાં ગાડાના પૈડા જેવા માકીબાઈ મેરાણીએ રોટલા તૈયાર કર્યા, વાળું તૈયાર થયા. ગામના વડીલની સાથે દરબાર આલગાવાળા એ વાળું કરવા બેઠા છે. મૂળું મોટાનો દીકરો રામ છે એ ગળાના હમ દઈ દઈ અને દૂધની અને રોટલાની તાણ કરે છે. ટૂંકમાં એ વાળું કર્યા અને ડેલીએ ધીરે ધીરે એમ કહેવાય છે કે રાતના પોર ભાંગવા મીડ્યા. પણ દરબાર આલગાવાળાને એમ છું દ્વારકાની જાત્રાએ જાઉં છું, મારા ખડિયાની માલપા રાણી શિકા છે. એ માકીબેનને બોલાવીને કીધું, બેન હવારે હું જ્યાંથી દ્વારકાની જાત્રાએ જાઉં ને ત્યારે પાછા હું લઈ લઈશ, પણ અત્યારે ઓરડે મૂકી દેજો. એ ખડીયો માકીબાઈ બેનને આપે છે. હાંજ પડી, દરબાર આલગાવાળા એ હિંહલી રોકાણા અને થાતા થાતા એમ કહેવાય છે કે હવાર પડ્યું. હવારના પોરની માલપા ભગવાન હુરજનારાયણને પાણીની અંજલિ આપી, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, તો તો જીયણ મરણ લગ માણ મારી રાખજે કાશપ રાવત. કે દાદર કે ડાકલાન પૂંજે નર પાખાણ, પણ રાતનો ભાંગે રાણ કમણે કાશ્યપ રાવત. ભગવાન હુરજનારાયણને વંદન કરી અને દરબાર આલગાવાળા દાતણ પાણી કરે. દાતણ પાણી કરી અને દરબાર આલગાવાળા બરોબર દ્વારકાના રસ્તે જવા નીકળે પેલા દરબારને યાદ આવે કે હાંજે મેં ખડિયો બેનને આપ્યો છે. બેન માકી બેનને મળવા જાય છે. જય દ્વારકાધીશ કરે કે બેન આપના આંગણે હું રોકાણો, તમારો રોટલો ખાધો, ખૂબ આનંદ થયો. ફરીવાર ક્યારેક આ બાજુ નીકળો તો આવીશ, પણ તમે પણ પધારો ક્યારેક. અમરેલીની બાજુમાં મારું વાંકિયા ગામ છે. એ વાત કરતા વાર લાગે અને દરબાર આલગાવાળાને એમ થયું, એ ખડિયો તો અંબાયો માકી બેને, પણ જેનો રોટલો મારી દાઢમાં છે અને એનો દીકરો રામ મારી બાજુમાં ઉભો છે, તો મારે કંઈક વિવેક કરવો જોઈએ. એટલે ખડિયાની માલપા જોવે તો રાણી સિક્કા મળે નહીં, ખડિયો ખાલી છે. ઓહો, દરબાર આલગાવાળાને એમ થયું જેને મેં હાંજે ખડિયો આપ્યો ની ખડિયો હવારના પોરમાં મારા હાથમાં આવ્યો, અને હવે જો હું એમ કહું કે આ ખડિયો ખાલી છે તો આ ગરધણીને એમ થાય કે દરબારે અમારી ઉપર ચોરીનું આળ નાખ્યું. દરબાર વિચાર કરે છે, ઘોડું હાંકતા હાંકતા ખડિયામાંથી રાણી સિક્કા પડી જાય છે, ખડિયો તો ખાલી છે, પણ વિચાર કરે ને ત્યાં માકીબાઈ બેન એ દરબાર આલગાભાઈની સામું જોઈને એમ કહે છે કે દરબાર શું વિચાર કરો છો? આલગાભાઈ શું વિચાર કરો છો? કે ના ના બેન, હું તો એ વિચાર કરું છું કે દ્વારકાનો રસ્તો કયા રસ્તે હાલું તો નજીક થાય, એટલે એ વિચાર કરતો, પણ આ તો મૂળ મોઢાની અર્ધાંગના છે હો. અલગાભાઈ તમારા મોઢાની રેખા બદલી ગઈ હો, તમે કાંઈક નક્કી મૂંઝવણમાં છો. અને અલગાભાઈ આજ આ મૂળું મોઢાના આંગણે વાક્યાના દરબાર અલગાભાઈ જો મૂંઝાતા હોય અને એ મૂંઝવણ નો ભાંગીએ ને તો મૂળ મોઢાનું આંગણું નો કહેવાય હો. દરબાર મારા એક ના એક દીકરા રામના સોગન છે, જે કાંઈ તમારી મૂંઝવણ હોય એ વાત ન કરો તો. અને તેથી દરબાર અલગાવાળા એટલું કીધું હતું કે બેન મૂંઝવણ તો બીજી બહુ કાંઈ જાજી છે નહીં, પણ ખડિયાની માલપા મને એવું લાગે કે કાઠિયાણી ને હવારે મેં વાત કરી, વાક્યાથી નીકળ્યો કે ખર્ચી પાણીની જરૂર પડશે એટલે વાહળી ખડિયામાં રૂપિયા નાખજો રાણી શિકા, પણ મને એવું લાગે છે કે એ ખડિયામાંથી રસ્તામાં પડી ગયા છે, મારે કંઈક રામને વિવેક કરવો હતો. એટલી જ્યાં વાત કરીને ત્યાં તો આ માકીબાઈ મેરાણી હતી હો. દરબાર માફ કરજો, તમે વાત કરી નહીતર હું ભૂલી જાત. કે તમે વાત કરી નકર હું પણ ભૂલી જાત. કે કેમ? કે આલગાભાઈ તમે રામ ડેલીએ હુતા હતા ને ત્યારે અડધી રાતના ટાણે બાજુની બજારમાં અમારા ગામનો મજૂર માણસ આવી અને તમારા ભાઈનું નામ લઈ અને હાથ કરતો હતો, છે મૂળું મોઢા ઘરે, છે મૂળું મોઢા ઘરે. એ બે ત્રણ હાથ કર્યા. અલગાભાઈ અડધી રાતના ટાણે ઓરડામાં હું હુતી હુતી જવાબ આપતી કે ભાઈ કોણ? કે હું ગામનો મજૂર માણસ છું. કે મૂળું મોઢા તો બાર ગામ ગામત્રે ગયા છે, પણ અડધી રાતના ટાણે તારે શું કામ પડ્યું? ત્યારે અમારા ગામના મજૂર માણસે એમ કીધું કે કાલે 11 છે ને એટલે વહેલું મારી દીકરીને તેડવા જવું, એટલે થોડાક રૂપિયાની જરૂર હતી. પણ આ અમારા ગરીબના ભાગ્યે આજ મૂળું મોઢા ઘરે નથી, કાંઈ વાંધો નહીં, નિહાકો નાખીને માણા જાતો. ત્યારે મેં એમ કીધું બેટા તારે રૂપિયાની જરૂર હોય તો હું તો બાય માણા નગર શેઠની પાસે ક્યારે અત્યારે લેવા જાઉં રૂપિયા. પણ અલગાભાઈ મને એમ થયું કે તમારી ખડિયાની માલપા રાણી સિક્કા હતા ને એ મેં મજૂર માણાને આપી દીધા, સવારે હું નગર શેઠ પાસેથી લઈ આવીને પાછો ખડિયામાં નાખી દે, પણ હું ભૂલી ગઈ અને તમારા ખડિયાની માલપા રાણી સિક્કા નખાણા નહીં. સારું થયું તમે વાત કરી. બેટા રામ જા નગર શેઠની ત્યાં.
મૂળું મોટાનો દીકરો રામ છે એ નગર શેઠની ત્યાંથી પાછા રાણી સિક્કા લઈ આવી અને ખડિયાની માલપા નાખે છે અને એમ માકીબાઈ બેન એમ કહે છે કે અલગાભાઈ માફ કરજો, અડધી રાતના ટાણે તમારા ખડિયામાં રાણી સિક્કા હતા એ અમારા ગામના મજૂર માણસને કાયમ આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર એમ કરી અને ખડિયો જ્યાં માકીબાઈ બેન અંબાવે છે ત્યાં ડેલીએ એક યુવાન આવી અને હાથ પાડે છે કે બાપુ, હે બાપુ, ગામો ગામ રખડીને આવું છું અને ખબર પડી કે તમે હિંહલી રોકાણા છો. આમ જ્યાં દરબાર જોવે તો યુવાન કોઈ નહોતો, પણ વાક્યાથી દરબાર આલગાવાળાનો દીકરો હતો ને એણે એમ કીધું કે બાપુ, હું તમારી પાછળ એટલા માટે આવ્યો કે જ્યારે વાક્યાથી તમે નીકળ્યા ને મારી માને કીધું હતું કે ખડિયાની માલપા ખર્ચી પાણી માટે રાણી સિક્કા નાખજો, પણ મારી માં બધો સામાન તૈયાર કરતા અને મારી માની ભૂલ કે ખડિયાની માલપા રાણી સિક્કા જે નાખવાના હતા ને એ હવારે ગોદડું હંકેલવામાં એ ગોદડાની બેવડમાં રહી ગયા હતા. બાપુ ખડિયો તો અહીંયા ખાલી આવ્યો છે એટલે હું ખર્ચી પાણીના રાણી સિક્કા દેવા આવ્યો છું. અને તેથી દરબાર આલગાવાળા વિચાર કરે છે કે વાહળી અને ખડિયો ખાલી હોવા છતાં આ મારી બેન માકીબાઈ બેન એમ કહે છે કે એ રૂપિયા મેં લીધા. ધન છે બેન તારા આશરા ધર્મને, ધન છે, ધન છે તારી ખાનદાનીને. દરબાર આલગાવાળા એમ કહે છે કે બેન જાજુ તો શું કહું, પણ મહાભારતની માલપા દ્રૌપદીના ઇજ્જતને બચાવવા માટે થઈ અને ભગવાન કૃષ્ણને આવવું પડ્યું હતું. પણ મને એવું લાગે છે કોઈ કૃષ્ણની ઇજ્જત બચાવે એવી આ માકીબાઈ મેરાણી હિંહલીના પાદરમાં આજ આશરા ધર્મને નિભાવવા માટે અડીખમ ઊભી છે. ધન્ય છે બેન તારી ખાનદાનીને.